તો ગાઈસ, ફાઇનલી અત્યારે આવી ગયા છીએ વાંદરાને મસ્ત કેળા ખવડાવવા માટે. અહીંયા તમે જોઈ શકો છો, કેળા ખાય છે.
નમસ્કાર મિત્રો, તો તમારા દરેકનું આજના આપણા નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. તો ઘણા ટાઈમથી આપણો વ્લોગ વિડીયો શૂટ થઈ શક્યો ન હતો, તો સ્પેશિયલી આજે હું મારા થોડાક મિત્રો સાથે આવેલો છું songadh આપણે ભોળાનાથના દર્શન કરવા માટે, અને સાથે મસ્ત આજે રવિવાર હતો એટલા માટે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છીએ.
હજી જોઈએ, મસ્ત મસ્ત કાંઈક.
હર હર મહાદેવ.
અને અત્યારે મસ્ત દર્શન કરી લીધા છે, જે પ્રમાણે તમે જોયું. અને બીજા લોકો આ સાઈડ અહીંયા જે કાંઈ પ્રકૃતિના દ્રશ્યો છે એનો આનંદ લઈ રહ્યા છે. અને આ સાઈડ તમને હું બીજી પણ એક વસ્તુ બતાવું તો કંઈ સામેની સાઈડ તમે વાંદરાનું બચ્ચું જોઈ શકો છો. બીજું એક આ સાઈડ છે. તો ગાઈસ, આ સાઈડ તમે જોઈ શકો છો, જ્યાં નાનું અમથું ઝરણું છે ત્યાં ઘણા બધા એકસાથે લોકો જોઈ લો કેટલી મોજ પાણીનો આનંદ લઈ રહ્યા છે, ઝરણા નીચે નાહી રહ્યા છે. ઘણા બધા લોકો પાણીમાં ડૂબકી લગાવી રહ્યા છે. અને આજે રવિવાર છે એટલા માટે સ્પેશિયલ અહીંયા લોકો ફરવા માટે આવતા હોય છે. અહીંની જે જગ્યા છે, જે નજારો, લગભગ આવો નજારો મેં હજી સુધી ક્યાંય નથી જોયો, એટલે અહીંયા અત્યારે મોજ આવી રહી છે. આજે અહીં હરવા ફરવાની ખૂબ જ આનંદ આવી ગયો છે ને હજી આપણે નાસ્તો કરવાનો પણ બાકી છે, એ પણ હમણાં કરવાનો છે, કારણ કે જમવાનું સાથે કંઈ લાવ્યા ન હતા એટલે. પછી પાછું આપણે આગળ વ્લોગ શૂટ કરીશું, તો વ્લોગની અંદર તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે ફૂલ એન્જોય અને મોજ કરવાની છે. તો ગાઈસ, અત્યારે ફરી પાછા આવી ગયા છે. આપણે પહેલાં આવ્યા હતા દર્શન કરવા ત્યાં, અને હજી આપણે આગળ જોવાનું છે. સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો ત્યાં.
અહીંયા નહીં નાખતા તમે. તમારે ખવડાવવાનો છે તો બરાબર છે, પણ પેલે બાજુ લઈ જાવ એમ.
તો ગાઈસ, અત્યારમાં આપણે દરેક જગ્યાએ મસ્ત ફરી લીધા છીએ અને હાલમાં જે જગ્યાએ અમે songadh ફરવા માટે આવ્યા છીએ ત્યાં વાંદરાઓને ખવડાવવા માટે સાથે કેળા પણ લઈને આવ્યા હતા, જે પ્રમાણે તમે ગાડીની અંદર જોયું. પણ અત્યારે અહીંના લોકો છે, સુરક્ષા ગાર્ડ હોય તે ક્યારેક તે ક્યારેક કેળા નાખવાની ના પડે છે. તો જોઈએ છીએ આગળ શું થાય.
ફોન વગર દે તો બધા છે ત્યાં હા, બધા ઘડીવાર ત્યાં નાખવા જાય.
અચ્છા, એવું હા, તો મૂકી દો. હાલો, પાછા કેન પાછા એટલે મેં કીધું ઘરમાં તો હાલો.
હા, એવું. પછી આ પાર્ક છે ને? હા, હા, ચોકડી હા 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 નજીક છે એમ.
કેમ કે આ બધા સાકરા બહુ પડે તો બહુ ખરાબ થાય.
ખરાબ થાય ને હા હા છિલકા નીકળે કે નહીં?
વાંધો નહીં, એટલે અમે પૂછવાની ખરા. આપણે પહેલી વાર અહીંયા આવ્યા ગોતતા ગોતતા.
એટલે ખબર છે, મેં કીધું અહીંયા લઈને આવે છે બધા.
આવતા છે પણ ત્યાં નાખતા છે એમ.
હા હા.
તો ગાઈસ, અત્યારે મસ્ત નાસ્તો કરવા આવી ગયા છીએ. મસ્ત નાસ્તો કરી લીધો છે અને ફરી પાછા અહીંથી નીકળી રહ્યા છીએ. મિત્રો, આજની આપણી આ મુસાફરીની અંદર અમુક એવા મિત્રો હોય જે આપણને નવીન જોવા મળતા હોય. ખાસ તમારે આજે આ મિત્ર સાથે મુલાકાત થઈ. તમારું નામ જણાવો. કેતનભાઈ. હા, કેતનભાઈ નામ છે અને સુરતની અંદર જ રહે છે અને આજે પહેલી વાર મુલાકાત થઈ તો તમને મળીને પણ ખૂબ આનંદ થયો. તો આવી જ રીતે આપણે ફરીવાર મળતા રહીએ અને આવી નવી નવી મુસાફરી કરતા રહીએ.
Thank you.
તો ચાલો અત્યારે નીકળીએ. એના દ્રશ્યો જોયા.
વાંદરાને કેળા ખવડાવવાના છે હશે. હમ
તો ગઈ songadhની અંદર અત્યારે મસ્ત પહેલાં તો મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ આપણે નીચે મંદિરની નીચેથી જે આપણે ગયા હતા રિવરફ્રન્ટમાં મોજ મસ્તી કરી, તમામ લોકો જે પ્રમાણે મોજ મસ્તી કરી રહ્યા હતા, વાંદરા જોયા. ત્યારબાદ હવે મસ્ત નાસ્તો કરી અને નીકળી ગયા છે. અત્યારે જે વાંદરાઓને ખવડાવવા માટે સાથે કેળા લીધેલા છે, તો ત્યાં જે જગ્યાએ મહાદેવનું મંદિર છે અને લોકો બધા જોવા આવતા હતા, તો ત્યાં કંઈક કારણોસર વાંદરાઓને ખવડાવવાની કે કાંઈ પણ એવી મસ્તી કરવાની મનાઈ છે, એટલા માટે હજી આપણે આગળ જઈ રહ્યા છીએ. તો ત્યાં જોઈએ છીએ કેમ થાય છે, વાંદરા મળે છે કે નહીં, એટલા માટે ખાસ બ્લોગની અંદર આગળ બન્યા રહેજો. બ્લોગ કેવો લાગે એ ખાસ કમેન્ટની અંદર જણાવજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર ન હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
હા, શું છે એટલે ડૂબી રહે છે.
તો ગાઈસ, અત્યારે અહીંયા જે આ જગ્યા છે ત્યાં આપણી ગાડી પાર્ક કરી અને કે વાંદરાની શોધમાં અત્યારે નીકળી ગયા છીએ, પણ તેમ છતાં હવે ખબર નહીં વાંદરા મળે તો ઠીક છે. રસ્તો બહુ સુમસાન છે. અત્યારે તમે કદાચ કેમેરાની અંદર નહીં જોઈ શકતા હો, પણ સામેનો જે ડુંગર છે એની ઉપર પણ પોતાના માલઢોરને લઈને ચરાવવા આવતા હોય છે, કારણ કે અહીંનું માહોલ જ એવું છે. પાછળનું જે જંગલ છે તમે જોઈ શકો છો songadhનું, ખૂબ જોરદાર જોવાલાયક જગ્યા છે ભાઈ. તમે એક વખત અહીં આવો અને અહીંના દ્રશ્યો નિહાળો, મહાદેવના દર્શન કરો અને ખૂબ ફરવાલાયક સ્થળ છે, જોરદાર જગ્યા છે.
આના માટે ઓલા બંદર નહીં મળે કઈ ખવડાવવા માટે.
વાંદરા વાંદરા ભાઈ તને
એ બાજુ નાની નાખવાની.
હે અંદર મંદિર પાસે નાખવાની દેતા એ કે બહાર આ બાજુ આ બાજુ આવશે કે ભગવાન નોકરી
હા, એ કે બહાર ફરીને જાવ ને તો એ કે હોરન મારો તો આવે, તો અમે આખી ડીકી ભરીને લેવા તો કોઈ છે જ નહીં.
અંદર હશે હમણાં. અત્યારે તો અંદર જ રહે. ગાર્ડન ગાર્ડન પાસે હોય.
દસ દસ છે કે નહીં એના ઉપર ચડી જજો. તારે ગાર્ડન ખરું કે નહીં? હા.
આપણે જે પાર્ક કરીએ કે નહીં ત્યાં મૂકો, ત્યાં ખવડાવવા.
હા,
તો ગાઈસ ફાઇનલી અત્યારે આવી ગયા છીએ વાંદરાને મસ્ત કેળા ખવડાવવા માટે. અહીંયા તમે જોઈ શકો છો કેળા ખાય છે.
સુરત ને બુરુત ને આપણું પેલા ગામ ન આવ્યું હોય ભાઈ.
વાહ ભાઈ વાહ. તો ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા વાંદરા કેળા ખાય છે.
અલે અલે
આ ભરાઈ ગયેલા છે.
ધરાઈ ગયા છે આજ, બહુ પબ્લિક છે ને એટલે. આયા છે ને ભાઈ, જો બોસ આ નાક મૂકી દેવા છે હમણાં.
હમ હમ હા, એમ જ કરે.
હા, કેરેટ લઈ લેવું છે,
લે,
ધરાઈ ગયેલા છે. નથી ભાઈ, બહુ ઝાઝું છે. આમ જોતા ના તો બસો કેવડું થાય. અહીં ઉપર છે ને એકલું રામ રમે,
હા, આવ્યું હોય તો મરી જાય.
મરે નહીં, મરે પૂડે જ નહીં.
એને કાંઈ નહીં તો એને તો આ જો તો ખરા, આમ તો જો
એને તો બંદર કહેવાય ને.
હા, અહીંયા પાછળ અહીંયા.
ભાણા ઉતાર વિડીયો લાગડ દેખાય બધે, જો ને ઝીણા ઝીણા ઝીણા
અરે આમાં આમાં જો આમાં જો
એ હામો થાય હો, આટી કે તો આનું કઈ નક્કી નહીં. ફુરા ફુરા
જો
ડાસુ કરે છે. ડાસુ ને તો આટી વયો જાય ને વાંહે ક્યાં તોડવાનો?
થાપડ થાપડ
એ કાંઈ થોડું થાય, થાપડમાં વયો જાય તો હાથમાં ન આવે તારે.
જો આવ્યા. હા, દસા કેટલા છે? જો
એ આમ ઘા ન કરે. હાલો ભાઈ, આ થળીએ છે ને બબે પાંચ પાંચ મૂકી દેવાના.
ના ના ઘા નથી કરવાનું, મૂકી દેવાય, મૂકી દે.
તો ગાઈસ ફાઇનલી અત્યારે આવ્યા ત્યાં વાંદરાને આપણે કેળા ખવડાવવા માટે, તો ફાઇનલી ખવડાવી દીધા છે ને આ સાઈડ તમે વ્યૂ જોઈ શકો છો.
ઠંડા હોય છે.